ભરૂચમાં શંકાસ્પદ વેસ્ટ મળ્યો, તપાસમાં કોલસાની થેલીઓ હોવાનું ખુલ્યું. ટેગ્રોસ કેમિકલ કંપની પાસેથી પાલિકાએ રૂપિયા ત્રણ હજારનો દંડ વસૂલ્યો. ભરૂચમાં ગુરુવારની સવારે સ્થાનીય રહેવાસીઓએ રોડની બાજુમાં કોઈ બેજવાબદાર લોકો દ્વારા જાહેર માર્ગને અડીને શંકાસ્પદ થેલીઓમાં જથ્થો કોઈ ઠાલવી જતા સ્થાનિક લોકોમાં આક્રોશ ફેલાયો હતો. આ અંગેની જાણ સ્થાનિકોએ ભરૂચ નગરપાલિકામાં કરતા જ મુખ્ય અધિકારી હરેશ અગ્રવાલ પોતાની ટીમ સાથે પહોંચી જતા અને સ્થળ પર તપાસ શરૂ કરી હતી. આ બેગો જોતા તેના પર દહેજ સ્થિત આવેલી ટેગ્રોસ કેમિકલ ઇન્ડિયા લિમિટેડ નામની કંપનીના લેબલ જોવા મળ્યા હતા. નગરપાલિકા દ્વારા સમગ્ર ઘટનાની માહિતી તાત્કાલિક ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડને આપી દેવામાં આવી હતી. જીપીસીબીના ટીમ પણ ઘટના સ્થળે પહોંચી તેનું પરીક્ષણ પ્રક્રિયા હાથ ધરી હતી. તંત્રની પ્રાથમિક જાણકારી મુજબ જો મળેલા કેમિકલ પદાર્થો ઝેરી કે જીવલેણ સાબિત થાય તો સંબંધિત કંપની સામે ઈપીએ એટલે કે પર્યાવરણ સંરક્ષણ અધિનિયમ સહિત અન્ય કલમો હેઠળ કડક કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે તેમ મુખ્ય અધિકારીએ જણાવ્યું હતું. જ્યારે વધુમાં અમે દહેજ ખાતે આવેલી ટેગ્રોસ કેમિકલ કંપનીના એચઆર હિતેશ શાહ સાથે વાતચીત કરતા તેમણે જણાવ્યું હતું કે આ બીજા કોઈએ નાખ્યું છે, અમારા કંપનીના તેના ઉપરી અધિકારીને જણાવી દીધું, તેઓ જીપીસીબીના અધિકારીને મળીને તપાસ કરશે. આ અંગે જીપીસીબીના અધિકારી કે એમ વાઘમસી સાથે વાતચીત કરતા તેમણે જણાવ્યું હતું કે આ અંગે અમે કંપનીનો સંપર્ક કરતા આ કેમિકલ વેસ્ટ નહીં પણ ઇન્ડસ્ટ્રીઝે કોલના સેમ્પલ લીધેલા છે તેની થેલીઓ છે, એટલે મુખ્ય અધિકારી સાથે જ વાતચીત કરી આ જે કંપનીનો હતો તે પાછો લેવડાવી તેની પાસેથી નગરપાલિકાએ રૂપિયા ત્રણ હજાર પણ વસૂલાત કરી છે.
અ, ભરૂચ નગરપાલિકામાં અત્યારે જેબી મોદી પાર્ક પાસેના વિસ્તારમાં રાત્રિના સમયે અ, કોઈ કેમિકલની બેગો જેવું કંઈક અ, કચરામાં મોટા પ્રમાણમાં ટ્રેક્ટરમાં ભરી અને કોઈ નાખી ગયું છે. એક ટ્રેક્ટર જેવું મટીરિયલ અહીં પડ્યું છે. અમારા સેનેટરી ઇન્સ્પેક્ટરશ્રીની ચકાસણીમાં અમારા ધ્યાને આ બાબત આવેલ છે. અત્યારે અમે એનું ચેક કરી રહ્યા છીએ. પ્રાથમિક દ્રષ્ટિએ જોતા એની ઉપર જે અ, એની સ્લીપ મારેલી છે એમાં ટેગ્રોસ કેમિકલ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ બતાવે છે. આ કોણ નાખી ગયું છે એની અમે તપાસ કરી રહ્યા છીએ. સાથે સાથે એમાં મટીરિયલ માટે કોલસો મોઇશ્ચર સેમ્પલ એવું લખેલું છે, એટલે પ્રાથમિક દ્રષ્ટિએ આ કોઈ ઇન્ડસ્ટ્રીઝનો કોલસાનો સેમ્પલ હોય એવું લાગે છે. અમે જીપીસીબીનો પણ સંપર્ક કર્યો છે, એ લોકો પણ હમણાં આવે છે. આ કોઈ અ, હાનિકારક વસ્તુ છે કે કેમ એ અમે ચેક કરીએ છીએ અને હાનિકારક નહીં હોય તો એનો અમે વ્યવસ્થિત રીતે યોગ્ય નિકાલ કરી અને કોણ નાખી ગયું છે, કોણ છે એની ચકાસણી કરી અને આગળની કાર્યવાહી કરીએ છીએ.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।